નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ 2 જુલાઈ 2024 મંગળવારના દિવસે આવતી જ્યેષ્ઠ માસના વદ પક્ષની એકાદશી, કે જે સમસ્ત પાપોને નષ્ટ કરી મોક્ષ દેનાર છે. 88,000 બ્રાહ્મણોને ભોજન કરવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત કરાવનાર છે. ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આધ્યાત્મિક ઉન્નતિ દેનાર છે. તેવી શુભ અને મંગલકારી એકાદશી એટલે યોગીની એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એકાદશી વ્રતની શ્રેણીમાં યોગીની એકાદશીનું પોતાનું વિશેષ સ્થાન છે. આ વ્રત અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીએ મનવાય છે. યોગીની એકાદશી વ્રતનું પાલન જીવનના પાપોનો નાશ કરવા, શારીરિક અને માનસિક કષ્ટો દૂર કરવા અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે થાય છે. યોગીની એકાદશીની વ્રત કથા. પ્રાચીન સમયમાં અલકાપુરી નામનું એક રાજ્ય હતું. આ રાજ્યના રાજા કુબેર હતા. તેઓ ભગવાન શિવના ઉત્સાહી ભક્ત હતા અને નિયમિત રીતે ભગવાન શિવની પૂજા કરતા હતા. રાજા કુબેરની રાજધાની ખૂબ જ સમૃદ્ધ હતી અને ત્યાં દરેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ હતી. રાજા કુબેરના રાજમાર્ગે એક સુંદર બગીચો હતો, જ્યાં વિવિધ પ્રકારે ફૂલો ખીલતા હતા. આ બગીચાની સુંદરતા અતિશય વર્ણનીય હતી. આ બગીચાની સંભાળ રાખવાનું કાર્ય હેમામાલી નામના બાગવાનને સોંપવામાં આવ્યું હતું. હેમામાલી ખૂબ જ પ્રતિભાશાળી બાગવાન હતો અને તેની સેવાઓથી રાજા કુબેર બહુ ખુશ હતા. હેમામાલીનું કાર્ય દરરોજ માન સરોવરમાંથી તાજા ગુલાબના ફૂલો લાવવું અને તે ફૂલો રાજા કુબેરને પૂજા માટે આપવા હતું. હેમામાલીની પત્નીનું નામ વિશ્વલક્ષી હતું. તે ખૂબ જ સુંદર અને સદાચારવતી સ્ત્રી હતી. હેમામાલી અને વિશ્વલક્ષી એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને બંને સુખી જીવન વિતાવતા હતા.
હેમામાલીએ તેના કાર્યને પ્રાથમિકતા આપીને વિશ્વલક્ષી સાથે સમય વિતાવવાનું ઓછું કર્યું હતું, પણ વિશ્વલક્ષીએ આ વાતનો ક્યારેય મનમેળ કર્યો ન હતો. એક દિવસ હેમામાલી બગીચામાં કામ કરી રહ્યો હતો ત્યારે તેને વિશ્વલક્ષીનું સ્મરણ આવ્યું. તે તેના પ્રેમમાં એટલો માદક હતો કે તેણે બગીચાનું કામ અધૂરું રાખીને પોતે વિશ્વલક્ષીની પાસે પહોંચી ગયો. તે દિવસમાં તેને તાજા ગુલાબના ફૂલો લાવવા માટે સમય નહોતો મળ્યો. તે વિશ્વલક્ષી સાથે સમય વિતાવી રહ્યો હતો અને તેને રાજા કુબેરની પૂજા માટે ફૂલો લાવવાનું ભૂલી ગયો. સાંજનો સમય આવી ગયો અને રાજા કુબેર પૂજા માટે તૈયાર થયા, પરંતુ તેમના પાસે પૂજા માટે આવશ્યક ફૂલો ન હતા. રાજા કુબેરે હેમામાલીને બોલાવ્યો અને પૂછ્યું કે તેણે ફૂલો લાવ્યા નથી. હેમામાલી વિવશ થયો અને રાજાને કહ્યું કે તે વિશ્વલક્ષી સાથે વ્યસ્ત હતો, તેથી ફૂલો લાવવા ભૂલ થઈ ગઈ. રાજા કુબેરને આ વાત સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે હેમામાલીને શ્રાપ આપ્યો, હે પાપી, તું મારા મંદિર માટે પૂજા માટે ફૂલો લાવવા ચૂકી ગયો છે. તારા આ કર્મનું ફળ તને ભોગવવું પડશે. તું તરત જ જા, રાજ્યમાંથી દૂર જઈને વનમાં રહે. હેમામાલી રાજા કુબેરના શાપથી પીડાઈ ગયો. તે દુઃખ અને પાપના ભારથી દબાઈ ગયો અને વનમાં જઈને વસવા લાગ્યો. તે વિભિન્ન રોગથી પીડાઈ રહ્યો હતો અને તેને ભોજન કે પાણી માટે કષ્ટ ભોગવવું પડતું હતું. તેનું શરીર લવારીસ બની ગયો હતો અને તે દરરોજ દુઃખી થતો હતો. એક દિવસ હેમામાલી મુનિ માર્કંડેયના આશ્રમના નજીક પહોંચ્યા. તેણે મુનિની કૃપાથી આશરો માંગ્યો. મુનિ માર્કંડે હેમામાલીને જોયો અને તેને પૂછ્યું કે તે અહીં કેમ આવ્યો છે અને શું દુઃખ છે? હેમામાલીએ તમામ ઘટના મુનિ માર્કંડેયને કહી. મુનિ માર્કંડે તેની પીડાને સમજી અને કહ્યું, હે પુત્ર, તું યોગીની એકાદશીનું વ્રત કર. આ વ્રત દ્વારા તારા બધા પાપોનો નાશ થશે અને તું ફરીથી સુખી થઈ જઈશ. મુનિના સૂચન મુજબ હેમામાલીએ યોગીની એકાદશીનું વ્રત રાખ્યું. તેણે નિશ્ચિત આરાધના કરી અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરી. તેની નિષ્ઠા અને ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેને દર્શન આપ્યા. ભગવાન વિષ્ણુએ હેમામાલીને આશીર્વાદ આપ્યો અને તેના પાપોનો નાશ કર્યો. હેમામાલી તરત જ સુખી થઈ ગયો અને તેના જીવનમાં ખુશીઓ ફરીથી વળગી ગઈ. યોગીની એકાદશી વ્રતનું હિન્દુ ધર્મમાં વિશેષ સ્થાન છે. આ વ્રતનું પાલન વિવિધ લાક્ષણિકતાઓ ધરાવતું છે. યોગીની એકાદશી વ્રત પાપોને નાશ કરવા માટે અતિશય પ્રભાવી માનવામાં આવે છે. જેમ કે હેમામાલીના પાપોનો નાશ થયો, તે રીતે આ વ્રત પાપોથી મુક્તિ આપે છે. આ વ્રત આરોગ્ય અને સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હેમામાલીને દૂષિત સ્થિતિમાંથી મુક્તિ મળી અને તે આરોગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શક્યો. યોગીની એકાદશી વ્રત ભક્તિમાં વૃદ્ધિ કરે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ભક્તના જીવનમાં ભક્તિનો પ્રવેશ થાય છે. આ વ્રત મોક્ષ પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રતનું પાલન કરવાથી ભક્તને ભગવાન વિષ્ણુની કૃપા મળે છે અને તે મોક્ષના માર્ગે આગળ વધી શકે છે. યોગીની એકાદશી વ્રતનું પાલન ખૂબ જ સચોટ રીતે કરવું જોઈએ. યોગીની એકાદશી વ્રતના દિવસમાં ઉપવાસ કરવો જોઈએ. આ ઉપવાસમાં અનાજ, કઠોળ, કાંદા, લસણ અને મસાલા જેવી વસ્તુઓ ખાવાની મનાઈ છે. કેળા, પકવેલા ફળો અને દૂધ જેવી વસ્તુઓ ખાવાની છૂટ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને પ્રાર્થના કરવી જોઈએ. પૂજા સમયે તુલસીના પાન, ફૂલો, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. યોગીની એકાદશી વ્રતના દિવસે વ્રત કથાનું વાંચન કરવું જોઈએ. આ કથાના વાંચનથી વ્રતનું મહત્ત્વ અને તેની પાવનતા જાણી શકાય છે. આ દિવસે ભજનો અને કીર્તન ગાવા જોઈએ. ભગવાન વિષ્ણુના ભજનો અને કીર્તનથી અંતરાત્મા શુદ્ધ થાય છે અને ભક્તિમાં વૃદ્ધિ થાય છે. યોગીની એકાદશી વ્રતના દિવસે ગરીબોને દાન આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દાનથી પાપોનો નાશ થાય છે અને ભક્તને પુણ્ય ફળ મળે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.